ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. કલ્પના કરો, કોઈ જગ્યાએ કેરિસ્મેટિક રિટ્રીટ ચાલે છે. પુષ્કળ લોકો ત્યાં ભેગા થયા છે. લોકો ગીતો ગાય છે, પ્રાર્થનાઓ કરે છે અને તમે એ ટોળાની વચ્ચે છો. જ્યારે આ મ્યુઝિક વાગે, ગીતો ગવાય, લોકો મોટે મોટેથી પ્રાર્થના કરતા હોય, ત્યારે કેવો અનુભવ થાય? ત્યારે કારણ કે આપણે એ ટોળાની વચ્ચે છીએ, આપણને એક ભક્તિભાવ જાગે, જાણે કે પ્રભુ સાથે આપણો સંબંધ બંધાઈ જાય. આપણા શરીર પર ગુઝબમ આવે, રોંગટા ખડા થઈ જાય, આપણને ધ્રુજારી આવે, પવિત્ર આત્માની હાજરી અનુભવાય અને આપણને લાગે કે હા, આજે ખૂબ સરસ પ્રભુનો અનુભવ થયો. બીજા દિવસે તમારા ઘરમાં એકાંતમાં તમે પ્રાર્થના કરવા બેઠા છો, તમે પ્રભુ વચન વાંચી રહ્યા છો. આગલા દિવસે લોકોના ટોળાની વચ્ચે એક અલગ અનુભવ થયો અને તમારા રૂમમાં જ્યારે તમે પ્રાર્થના કરવા બેઠા છો ત્યારે આમાંનું કશું જ અનુભવાયું નહીં. એટલે તમને શું લાગે કે આજે પવિત્ર આત્મા વેકેશન પર ગયા છે. માર્ક 4, ઈસુ બીજા પ્રકારની જમીન. ઈસુ કહે છે કે આ જમીન ખડકાળ છે, ઝાઝી માટી નથી, એટલે બીજ વાવવામાં આવે ત્યારે ફણગો તરત ફૂટી જાય, પણ તડકો પડે એટલે એ ખરી પડે. પ્રભુ વચન વિશે જો આપણે આ દ્રષ્ટાંતને સમજીએ તો ઈસુ કહે છે કે પ્રભુ વચનના દાણા બીજા પ્રકારના હૃદયોમાં જ્યારે જાય ત્યારે ક્ષણિક તો એકદમ આનંદ થઈ જાય, પ્રેઝ એન્ડ વર્શિપ થાય છે, લોકો ગીતો ગાય છે, પ્રાર્થના થાય છે જોર જોરથી, ક્ષણિક તો તરત આનંદ આવી જાય છે. પણ પ્રભુ વચનના લીધે દુઃખ કે સતામણીનો સમય આવે ત્યારે એ ખરી પડે છે. માથી 6:6.
પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણા વાસજે
પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈ ને બારણા વાસજે
અને એકાંતમાં પણ
અને એકાંતમાં પણ
વસનાર તારા પિતાની પ્રાર્થના કરજે.
વસનાર તારા પિતાની પ્રાર્થના કરજે. પ્રભુ શું કહે છે? ઈસુ શું કહે છે? પ્રાર્થના કરવા બેસો ત્યારે કહે છે કે એકાંતમાં જવાનું, દરવાજો બંધ કરવાનો અને પરમપિતા સાથે વાત કરવાની. ઈસુ જ્યારે જાહેર જીવન જીવતા હતા ત્યારે રોજ રાત્રે પર્વત પર કેમ જતા હતા? પર્વત પર જતા હતા અને પિતા સાથે એ વાતો કરતા હતા, ત્યાં એકાંતમાં પ્રાર્થના કરતા હતા. અને એ એકાંતમાં પ્રાર્થના કરીએ ત્યારે આપણા હૃદયમાં પ્રભુ વચન રૂપી વાવેલા બી એ ઊંડા ઉતરી શકે છે. સાચા શિષ્યો કોણ? તમારી દ્રષ્ટિએ સાચા શિષ્યો કોણ? માર્ક 4માં પહેલા જ વચનમાં જો આપણે વાંચીએ તો ઈસુ હોડીમાં છે અને કિનારા ઉપર મોટો જન સમુદાય પ્રભુ ઈસુની દ્રષ્ટાંત કથા અને ઉપદેશ સાંભળે છે. પુષ્કળ લોકો હોય છે કિનારા ઉપર, પુષ્કળ લોકો ઈસુને સાંભળતા હોય છે. અને ત્યારે ઈસુ ચાર પ્રકારની જમીન વિશે લોકોને કહે છે. અને માર્ક 4:9માં ઈસુ બોલે છે, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. હવે જ્યારે આ દ્રષ્ટાંત કથા પૂરી થાય છે, ઉપદેશ પૂરો થાય છે, એટલે લોકો ઉઠીને ત્યાંથી ચાલ્યા જાય છે. પણ ઈસુ જ્યારે એકલા પડે છે ત્યારે ઈસુના શિષ્યો અને અમુક અનુયાયીઓ ઈસુ પાસે એકાંતમાં જાય છે અને ઈસુને પૂછે છે કે આ દ્રષ્ટાંત કથાનો અર્થ શું, અમને સમજાવો. તમારી દ્રષ્ટિએ સાચા શિષ્યો કોને કહેવાય? યોહાન 8:31.
પછી જે યહૂદીઓને ઈસુ ઉપર શ્રદ્ધા બેઠી હતી
પછી જે યહૂદીઓને ઈસુ ઉપર શ્રદ્ધા બેઠી હતી
તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું,
તેમને ઉદ્દેશીને ઈસુએ કહ્યું,
જો તમે મારી વાણી સાંભળીને વળગી રહો તો
જો તમે મારી વાણીને સાંભળીને વળગી રહો તો
તમે મારા સાચા શિષ્ય.
તમે મારા સાચા શિષ્ય.
સાચા શિષ્યની અહીંયા ઈસુ આપણને સમજ આપે છે. જો તમે મારી વાણીને સાંભળીને એને વળગી રહો. શિષ્યોએ જ્યારે આ દ્રષ્ટાંત કથા સાંભળી ત્યારે એમને સમજમાં ના આવ્યું, એટલે ઈસુને એકાંતમાં મળવા ગયા અને પૂછવા લાગ્યા કે આ અમને સમજાવો. સાંભળી તો ખરી વાણી, પણ પછી ત્યાંથી છૂટા ના પડે, એમાં ઊંડી સમજ લેવા માટે ગુરુ પાસે જાય છે. અત્યાર સુધીના આટલા વર્ષોમાં તપ ઋતુના કેટલા બોધ આપણે સાંભળ્યા છે, કેટલી રિટ્રીટો આપણે અટેન્ડ કરી છે. એ રિટ્રીટમાં જે વચન આવ્યું એ આપણને ન સમજાયું હોય ત્યારે આપણે એ ગુરુને પૂછવા ગયા કે પછી આપણે પણ એ જ મોટા જન સમુદાયના સભ્ય છીએ કે સાંભળ્યું અને ત્યાંથી ચાલ્યા ગયા? જો આપણે પ્રભુની વાણી સાંભળીએ અને એ વાણીને વળગી રહીએ, એનાથી છૂટા ના પડીએ, દિવસ રાત એનું મનન કરીએ, તો શું થાય ખબર છે? યોહાન 15:5.
હું વેલો છું અને તમે ડાળીઓ છો.
ઈસુ કહે છે, હું વેલો છું અને તમે ડાળીઓ છો.
જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે જ પુષ્કળ ફળ આપી શકે છે.
જેનામાં હું વસું છું અને મારામાં જે વસે છે તે જ પુષ્કળ ફળ આપી શકે છે. હવે ઈસુ કહે છે કે હું વેલો અને તમે ડાળીઓ, હું તમારામાં ને તમે મારામાં વસો તો તમે ફળ આપી શકો. એનો અર્થ શું થયો? એક ઝાડ છે, એ ઝાડનું થડ છે અને એ ઝાડ ઉપર એની ડાળીઓ ઉગી છે. એ થડમાંથી રસકસ ડાળીમાં જાય કે ડાળીમાંથી રસકસ પેલા થડને મળે? ઈસુ એ ઝાડ છે અને આપણે બધા ડાળીઓ છીએ. જો આપણે એ ઝાડ સાથે સંકળાયેલા, એની સાથે રહીશું તો જ આપણા જીવનોમાં એ થડમાંથી રસકસ આવશે અને પછી ફળ આવશે. શાંતિ, આનંદ, તંદુરસ્તી, આર્થિક સદ્ધરતા, જો આપણે એ ઈસુ સાથે સંકળાયેલા રહીશું તો. અને ઈસુ એટલે કોણ?
આપણે યોહાન 1:1માં જોયું ને, શબ્દ, પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. અને 14મા વચનમાં આપણે જોયું કે શબ્દ માનવ થઈને અવતર્યો. શબ્દ, પ્રભુનું વચન એ ઈસુ પોતે છે. એટલે જ્યારે આપણે દિવસ દરમિયાન પ્રભુ વચન સાથે સંકળાયેલા છીએ, ઈસુ સાથે સંકળાયેલા છીએ, ત્યારે આપણા જીવનોમાં પાક આવે છે, પુષ્કળ ફળ આવે છે. અને એ વચનમાં યોહાન 15:5માં આગળ સાંભળીએ.
કારણ મારા વગર તમે કશું જ કરી શકો એમ નથી.
હા, ઈસુ કહે છે કે મારા વગર તમે કશું જ કરી શકો એમ નથી. બિઝનેસ શરૂ કરવો છે, નોકરી કરવી છે, લગ્ન કરવું છે, લગ્ન જીવનમાં આનંદ જોઈએ છે, શાંતિ જોઈએ છે, આ બધા ફળ જો આપણે જોઈતા હોય તો ઈસુ તો સ્પષ્ટ કહે છે કે જો તમે વચન સાથે સંકળાયેલા રહેશો, મારી સાથે સંકળાયેલા રહેશો, તો જ જીવનમાં ફળ આવશે. ખડકાળ જમીન, ઝાઝી માટી નથી, સહેજ જ તાપ પડે છે અને એ ફણગો સુકાઈ જાય છે. આપણા જીવનમાં પ્રભુ વચન ક્યાંક મળી જાય, ક્ષણિક આનંદ થઈ જાય. પ્રભુ કહે છે કે બીજા પ્રકારની જમીન સતામણી આવે એટલે એ કરમાઈ જાય. પણ જો હું ને તમે બીજા પ્રકારની જમીનમાં કદાચ હોઈએ, પણ જો રોજે રોજ આજથી પ્રભુના વચન સાથે સંકળાયેલા રહીએ, રોજ પ્રભુના વચન બોલીએ, તો ઈસુ શું કહે છે કે હું વેલો, તમે ડાળીઓ, હું તમારામાં, તમે મારામાં જો વસો તો પુષ્કળ ફળ આવે. અને આગળ ઈસુ કહે છે, મારા વગર તમે કશું કરી શકો એમ નથી. પ્રભુ વચન વગર તમે કશું કરી શકો એમ નથી. ઈસુ પોતે કહે છે, મારા વગર, શબ્દ વગર, પ્રભુના વચન વગર તમે કશું ના કરી શકો. અને ઈસુ જ્યારે આપણને આ પ્રભુ વચન સાથે, એ વેલા સાથે ડાળીને જ્યારે સંકળાઈ રહેવાનું કહે છે, ત્યારે 1 પિતર 1:23.
તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે.
વચન કે છે કે પ્રભુનું વચન કેવું? તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે. બે શબ્દો, નશ્વર, અવિનશ્વર, શાશ્વત, નાશવંત. પ્રભુનું વચન કેવું? ચાર પ્રકારની જમીનની વાત કરે ત્યારે દાણાની વાત કરવામાં આવે છે. દાણો જમીનમાં જાય, ત્યાં ઘઉંનો દાણો, બાજરીનો દાણો. પછી જ્યારે શિષ્યો પૂછવા જાય છે ત્યારે ઈસુ સમજાવે છે કે પ્રભુનું વચન એ એક એક દાણો છે. અને અહીંયા કહે છે કે તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે, નાશવંત નહીં, જે મરી જાય એ નહીં, પણ કાયમ અવિનશ્વર ટકનાર બીજ મારફતે
ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા.
ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા. શબ્દ ઈસુ, આપણે આગળ જોઈ ગયા, શબ્દ એટલે ઈસુ પોતે. અહીંયા કહે છે કે તમે નશ્વર નહીં, અવિનશ્વર બીજ મારફતે ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ વડે
નવો જન્મ પામ્યા છો.
નવો જન્મ પામ્યા છો. હું અને તમે પ્રભુના વચન દિવસ રાત જ્યારે આપણે વાંચીએ, બોલીએ, લખીએ, એ વચન સાથે સંકળાયેલા રહીએ ત્યારે વચન શું કહે છે? તમે નવો જન્મ પામ્યા છો. યોહાન 3:3 ઈસુ કહે છે કે જ્યાં સુધી તમે નવેસરથી જન્મ ના લો ત્યાં સુધી ઈશ્વરના રાજ્યમાં દાખલ થવાને લાયક બનતા નથી. જ્યારે જ્યારે આપણે એ વેલા સાથે ડાળીઓ સંકળાયેલી રહીએ છીએ ત્યારે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ સાથે, ઈસુ સાથે આપણે સંકળાયેલા છીએ અને ત્યારે આપણો નવો જન્મ થાય છે, આપણને પુનર્જન્મ મળે છે અને આપણે ઈશ્વરના રાજ્યમાં દાખલ થવાને લાયક બની જઈએ છીએ. આમેન.